જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સોળમા શ્લોકમાં કાલે આપણે જોયું કે અવિભક્તમ વિભક્તમ ચ ભૂતેષુ સ્થિતમ. આ પરમાત્મા છે એ અવિભક્ત છે, એમ છતાં ભૂતેષુ દરેક પ્રાણીઓમાં વિભક્તમ એવ સ્થિતમ, વિભક્તની માફક સ્થિર રહેલા છે, સ્થાયી છે, એમની અંદર રહેલા છે. પછી ભૂતભર્તૃ એ સમગ્રનું પોષણ કરનાર છે અને પ્રભવિષ્ણુ સમગ્ર સૃષ્ટિને ઉત્પન્ન પણ કરનાર છે અને ગ્રહશિષ્ણુ એટલે સમગ્ર સૃષ્ટિનો નાશ સંહાર કરનાર છે. આવા પરમાત્માના લક્ષણોની વાત કરી અને હજી પરમાત્મા વિશે ભગવાન સત્તરમા શ્લોકમાં, એટલે હવે આ છેલ્લો શ્લોક, સત્તરમા શ્લોકમાં કહે છે કે જ્યોતિષામ અપી તત જ્યોતિઃ તમસઃ પરમ ઉચ્યતે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ હૃદિ સર્વસ્ય વિષ્ઠિતમ. જ્યોતિષામ અપી તત જ્યોતિઃ, તત એટલે તે, તે એટલે કે આ પરમાત્મા, જ્યોતિષામ સંપૂર્ણ જ્યોતિઓના, અપી એટલે પણ, સંપૂર્ણ જ્યોતિઓના પણ જ્યોતિઃ જ્યોતિ છે. તે પરમાત્મા સંપૂર્ણ જ્યોતિઓના જ્યોતિ છે. તમસઃ પરમ ઉચ્યતે, તમસ એટલે અંધકાર, અંધકાર એટલે આપણે અજ્ઞાન કહીએ છીએ અને અજ્ઞાનથી પરમ ઉચ્યતે, પરમ ઉચ્યતે એટલે અત્યંત પર કહેવાયા છે, ઉચ્યતે એટલે કહેવાયું છે. આ પરમાત્મા સમગ્ર જ્યોતિઓના જ્યોતિ છે અને અજ્ઞાનથી પર કહેવાય છે. પછી બીજી પંક્તિમાં કહે છે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ. જ્ઞાનમ એટલે જ્ઞાન સ્વરૂપ, જ્ઞેયમ એટલે જાણવા યોગ્ય અને જ્ઞાન ગમ્યમ એટલે તત્વ જ્ઞાનથી પ્રાપ્ત કરવા યોગ્ય. એક તો જ્ઞાન સ્વરૂપ, જાણવા યોગ્ય અને તત્વ જ્ઞાનથી પ્રાપ્ત કરવા યોગ્ય. સર્વસ્ય હૃદિ વિષ્ઠિતમ, બધાના સૌના હૃદયમાં વિષ્ઠિતમ બિરાજમાન છે, રહેલા છે અથવા વિરાજમાન છે. હવે ભગવાન એ પહેલા વાત કરે છે કે જ્યોતિષામ અપિ તત જ્યોતિ, તે પરમાત્મા દરેક પ્રકારની સંપૂર્ણ જ્યોતિઓની જ્યોતિ છે. હવે જ્યોતિ એટલે શું? તો કે પ્રકાશ. એટલે પ્રકાશ એટલે આપણે શું લઈએ છીએ દર વખતે? તો કે જ્ઞાન લઈએ છીએ. પ્રકાશ એટલે જ્ઞાન.
જેનાથી જ્ઞાન થાય તેને આપણે જ્યોતિ કહીએ છીએ, જેનાથી જ્ઞાન થાય. હવે દાખલા તરીકે અહીંયા મારી સામે ખુરશી છે, કેમેરો છે, આ કબાટ છે, ટેબલ છે, લાઇટ, ટ્યુબલાઇટ, પંખો, આ બધું મને કેવી રીતે જ્ઞાન થાય છે? તો કે આ જે ભૌતિક પદાર્થનું જ્ઞાન થાય છે ને એમની પાછળ પ્રકાશ મહત્વનો છે, અજવાળું, જ્યોતિ મહત્વની છે. એ જ્યોતિ સૂર્યની હોઈ શકે, ચંદ્રની હોઈ શકે, તારાઓની હોઈ શકે, ગ્રહોની હોઈ શકે, અગ્નિની હોઈ શકે, વિદ્યુતની હોઈ શકે, કોઈ પણ જ્યોતિ હોઈ શકે. જેમનાથી આપણને જ્ઞાન થાય છે એ જ્ઞાન ખરેખર કોનાથી? તો કે પ્રકાશથી થાય છે. તેથી ભૌતિક જે કાંઈ પદાર્થો છે એમના પ્રકાશક કોણ થયા? ભૌતિક પદાર્થોના પ્રકાશક તો કે સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, વિદ્યુત, અગ્નિ, આ બધા છે. એ શું થયું? તો કે એ આપણને જ્ઞાન આપનાર પ્રકાશક બન્યા. ભૌતિક પદાર્થોના પ્રકાશક આ બધા બન્યા. હવે એ સિવાય આપણને બીજું જ્ઞાન ક્યાંથી મળે છે? તો કે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયોમાંથી આપણને જ્ઞાન મળે છે. દાખલા તરીકે ત્વચા નામની મારી જે ઇન્દ્રિય છે એ એ શું કરે છે? એ ઠંડુ છે, ગરમ છે, પોચું છે, કડક છે, આવું હું ત્વચાથી જ્ઞાન પ્રાપ્ત કરું છું. ત્વચાથી મને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો ત્વચાથી હું કેવી રીતે પ્રાપ્ત કરું છું? તો કે સ્પર્શ કરીને પ્રાપ્ત કરું છું. તો સ્પર્શ નામનો જે વિષય છે એ કોનાથી જ્ઞાન પ્રાપ્ત કર્યું એમણે સ્પર્શનું? તો કે ત્વચાથી પ્રાપ્ત કર્યું. તો એ એમનો શું થશે? તો એમનો પ્રકાશક થશે. એ જ પ્રમાણે શબ્દથી, ધ્વન્યાત્મક શબ્દ હોય, અર્થ પ્રમાણેના શબ્દો હોય, તો એમાંથી પણ આપણે જ્ઞાન મેળવીએ છીએ શબ્દોથી. તો કોના મારફત મેળવીએ છીએ? તો કે કાન મારફત મેળવીએ છીએ. તો જો કાન છે એ શબ્દને જ્ઞાન આપનારો છે, શબ્દને જ્ઞાન કાન દ્વારા થાય છે, એટલા માટે શું થયું? એ એમનો પ્રકાશક થયો. એ જ પ્રમાણે ખાટું છે, હું કોઈ વસ્તુ ચાખું છું, મારી જીભ ઉપર મૂકું છું, મને ખાટું લાગે, ગળ્યું લાગે, તીખું લાગે, તો એ જે રસ નામનું છે એ રસ છે કોનાથી પ્રાપ્ત થયો? રસનાથી પ્રાપ્ત થયો છે, તો એ એમનો પ્રકાશક થશે. એ જ પ્રમાણે કાળું છે, ધોળું છે, લાલ છે, પીળું છે, આવું જે મને રૂપનું જ્ઞાન થાય છે મારા નેત્રોથી થાય છે, તો એ એમના પ્રકાશક થશે. ટૂંકમાં દરેક ઇન્દ્રિયો છે જેમનાથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ એ કોના મારફત થાય છે? તો કે પાંચેય વિષયોનું જે જ્ઞાન છે, શબ્દ છે, સ્પર્શ છે, રૂપ છે, રસ છે, ગંધ છે. સુગંધ આવે છે, દુર્ગંધ આવે છે, આ બધું આપણને ઘ્રાણથી પ્રાપ્ત થાય છે, તો એ એમનો પ્રકાશક થયો ઘ્રાણી. આમ પાંચેય વિષયો જ્ઞાનેન્દ્રિયના પાંચેય વિષયો જ્ઞાનેન્દ્રિયની પાંચેય જ્ઞાનેન્દ્રિયોથી એ જ્ઞાન પ્રાપ્ત થાય છે, એટલા માટે એ એની જ્યોતિ થયો અથવા તો પ્રકાશ થયો, એમનો પ્રકાશક થયો.
બરોબર, એમના પ્રકાર. હવે આ બધું જ્ઞાન ક્યારે શક્ય બને છે? હું કોઈ વસ્તુ સાંભળું છું, મારા કાનમાં અવાજ અથડાય છે, મને કોઈ વસ્તુ ચાખવા આપો છો તમે, અથવા મને કોઈ અડો છો, પણ એ બધું ક્યારે મને જ્ઞાન થાય છે? કે જો મન મારું હારે હોય ને તો. ઘણી વખત આપણે એવો અનુભવ કર્યો છે કે આપણને કોઈક ખાવા આપે, આપણે ખાઈ જઈએ, પછી પૂછે આમાં કંઈ ઘટે છે, નાખવું પડે એમ છે, તો આપણે શું કહીએ છીએ, યાર એ કંઈ ખબર નહીં, ફરીથી આપવું પડશે, લાવો તો. જો આપણે મન વિનાનું ખાઈ ગયા, ખબર ન પડી કે આમાં કંઈ વધઘટ છે, ફરી પાછું મન દઈને રસના ઇન્દ્રિયોની સાથે મનને જોડીને ચાખીએ છીએ અને આપણે તરત કહીએ છીએ સહેજ ખાંડ ઘટે છે અથવા મીઠું ઘટે છે. એમ ઘણી વખત આપણે ક્યાંક બેઠા હોય સાંભળવા માટે અને કથાકાર બોલતા જ હોય, આપણને કાંઈ ખબર ન હોય કે અડધી કલાકમાં શું આવ્યું હોય, આપણું મન બીજી ક્યાંક આટા મારતું હોય છે. એમ ઘણી વખત કોઈ કામમાં મશગુલ હોય તો આપણને કોણ અડ્યું એ પણ ખબર નથી, પોચું છે કે કડક છે એ પણ ખબર નથી પડતી. એટલે પાંચેય જ્ઞાનેન્દ્રિયોને કોણ જ્ઞાન આપે છે? તો કે મન જ્ઞાન આપે છે. તો મન એ જ્ઞાનેન્દ્રિયોનું શું બન્યું? તો કે તો એનો પ્રકાશક બન્યો. હવે મન જે જ્ઞાન જ્ઞાનેન્દ્રિયોથી આપે છે, પણ મન ત્યારે એ જ્ઞાન આપી શકે કે એમની સાથે બુદ્ધિ હોય, નહીતર મનમાં તો એ જ્ઞાન છે એ તો બેસવાનું જ નથી. એટલે બુદ્ધિ છે એ નક્કી કરે છે કે આ સત છે, અસત છે, આ જ્ઞાન છે, આ અજ્ઞાન છે, આવું બધું બુદ્ધિ છે એ કર્તવ્ય અકર્તવ્યનો ખ્યાલ રાખે છે. એટલે મન પાસે જે જ્ઞાન છે એ ખરેખર એમનો પ્રકાશક કોણ છે? તો કે બુદ્ધિ છે. તો હવે આપણને એમ થાય બુદ્ધિ કોની પાસેથી જ્ઞાન લે છે? બુદ્ધિ પાસે જે જ્ઞાન છે, બુદ્ધિ જે જ્ઞાન પ્રાપ્ત કરે છે એ કોને આધારે કરે છે? તો કે સ્વયંને આધારે, આત્માને આધારે. જો આત્મા ન હોય તો એ બુદ્ધિ છે જ્ઞાન નક્કી ન કરી શકે. તમારા બુદ્ધિમાં ગયેલું જ્ઞાન ખાલી કેવા માતરનું જ્ઞાન લેશે, જો આત્મા એનો સ્વીકાર કરી લેશે ને તો એ શું થઈ જશે? એ જ્ઞાન બધું આકસ્મિક સહજ બની જશે અને એ જ્ઞાન તમારું આચરણમાં આવશે, તમારી વૃત્તિઓમાં એ જ્ઞાન ભરશે. એટલે બુદ્ધિનો પ્રકાશક કોણ થયો? તો કે સ્વયં થયો, આત્મા થયો. હવે આત્મા ક્યાંથી પ્રાપ્ત થયો? તો કે આત્મા તો અંશ છે, તો એ અંશ કોની પાસેથી પ્રકાશ લેતો હશે? તો કે અંશી પાસેથી. અંશી એટલે પરમાત્મા છે. અને અહીંયા શું કીધું? તો કે જ્યોતિષામ અપી તત જ્યોતિ, દરેક જ્યોતિઓનું પાંચ વિષયેન્દ્રિયથી ચાલુ કરીને સૃષ્ટિની અંદર જેટલી પણ જ્યોતિ જ્ઞાન છે એ બધું છેલ્લે ક્યાંથી આવે છે? તો કે પરમાત્મામાંથી આત્મામાં, આત્મામાંથી બુદ્ધિમાં, બુદ્ધિમાંથી મનમાં, મનમાંથી ઇન્દ્રિયોમાં, ઇન્દ્રિયોમાંથી વિષયોમાં, આમ છેલ્લે ત્યાંથી આવે છે. જેમ કોઈ આમ ક્લાસની અંદર બાળકો બેઠા હોય પરીક્ષા આપવા માટે, ત્યારે શું થાય?
કે પહેલો બાળક છે એ આગળનાને જોઈ શકશે, પાછળનાને નહીં જોઈ શકે. પાછળનો આ બેયને જોઈ શકશે, એની પાછળના ત્રણેયને. એમ છેલ્લો બાળક હશે ને બધાને જોઈ શકશે. એમ વિષયો જે છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એ આગળ મન વિશે નહીં વિચારી શકે, ઇન્દ્રિયો વિશે નહીં વિચારી શકે, પણ ઇન્દ્રિયો આ પાંચેયને જોઈ શકશે, એને પ્રકાશ આપી શકશે. પછી મન છે એ ઇન્દ્રિયોને પ્રકાશ આપી શકશે, ઇન્દ્રિયો મનને પ્રકાશ નહીં આપી શકે. મન છે એ બુદ્ધિને નહીં આપી શકે, બુદ્ધિ મનને આપશે, બુદ્ધિ છે એ આત્માને નહીં આપે, આત્મા એને આપશે, આત્મા પરમાત્માને નહીં આપે, પરમાત્મા એમને આપશે. છેલ્લી બેન્ચે બેઠેલો વિદ્યાર્થી બધાને જેમ જોઈ શકે એમ પરમાત્મા છે આ બધાને જ્ઞાન આપે છે. અંશી અને અંશ બુદ્ધિ, આમાં એક ઉલટો ક્રમ છે. પછી બીજી વાત શું કરે છે ભગવાન? તો કે તમસઃ પરમ ઉચ્યતે. એમને તમસ એટલે અજ્ઞાન. આ જે પરમાત્મા છે એ શું છે? તો કે અજ્ઞાનથી અત્યંત પર છે. હવે જે જ્ઞાન કોની કોની પાસે હતા? દાખલા તરીકે વિષયો પાસે મન છે, બુદ્ધિ છે, અહમ છે, ઇન્દ્રિયો છે, આ બધા પાસે જે જ્ઞાન હતા એમની સાથે વધતા ઓછા પ્રમાણમાં મહદ અંશે ક્યાંક ને ક્યાંક અજ્ઞાન પણ હતું. એટલે જ્ઞાન અને અજ્ઞાન બંને છે, પરંતુ પરમાત્માની અંદર અજ્ઞાન શક્ય જ નથી, હોય પણ ન શકે અને સંભવે જ નહીં. તેથી એ અજ્ઞાનથી કેવા છે? તો કે પરમ ઉચ્યતે. તમસઃ પરમ ઉચ્યતે, અજ્ઞાનથી તો અત્યંત પર જ છે, વિચારવાનું જ નથી એની પાસે અજ્ઞાન બાબતે, કેમ કે પોતે જ્યોતિ સ્વરૂપ છે ને. સૂર્યને અંધારાની થોડી ખબર હોય, સૂર્યમાં અંધારું શક્ય જ નથી. એમ એમ પરમાત્મામાં અજ્ઞાન શક્ય જ નથી, પર છે એમનાથી. બીજી લીટીમાં એમના ત્રણ વિશેષણો, જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાન ગમ્યમ. જ્ઞાનમ એટલે એ તો જ્ઞાન સ્વરૂપ છે. પરમાત્મા છે કેવા છે? તો કે જ્ઞાન સ્વરૂપ છે. શું કામે જ્ઞાન સ્વરૂપ? હમણાં આપણે જોયું સૃષ્ટિ ઉપરના દરેકને તેઓ શું કરે છે? પ્રકાશ આપે છે. એમની સત્તા પ્રાપ્ત કરી અને બધા જ પ્રકાશિત થાય છે અને જ્ઞાન પ્રાપ્ત કરે છે, એટલે પોતે જ્ઞાન સ્વરૂપ છે. બીજો શબ્દ વાપરો જ્ઞેય. આપણે ઘણા બધા શ્લોકમાં આ શબ્દને સમજાવી દીધો છે, એટલે બહુ રિપીટ નહીં કરીએ. જ્ઞાન જ્ઞેય એટલે જાણવા યોગ્ય. જેટલા જેટલા જ્ઞાન છે, ઇન્દ્રિયો છે, મન છે, બુદ્ધિ છે, આ આ બધાથી જ્ઞાન આપણને મળે છે, નો ડાઉટ. પણ તમે ઇન્દ્રિયોને જાણી લ્યો, પાંચેય જ્ઞાની ઇન્દ્રિયોને કે મનને જાણી લ્યો, તો એમનાથી પૂર્ણ નહીં થઈ જાય. બધી ઇન્દ્રિયોને જાણી લેવાથી સૃષ્ટિ ઉપરનું બધું જ જાણ્યા બરોબર નહીં થઈ જાય. હજી જાણવા યોગ્ય ઘણું બધું બાકી રહી જશે, સ્વયં બાકી રહી જશે, પરમાત્મા બાકી રહી જશે, મહત્તત્વ બાકી રહી જશે, પ્રકૃતિ બાકી રહી જશે. એમ એટલે ઇન્દ્રિયો છે, મન છે, એમનાથી જાણવાથી, પણ પરમાત્મા એક એવું તત્વ છે કે એકને જાણી લેશું ને તો બધું જ જાણ્યા જેવું થઈ જશે, પછી બીજું કાંઈ જાણવા જેવું રહેશે જ નહીં. તમે હાર જાણો, પાટલા જાણો, પોચો જાણો, વીંટી જાણો, એના કરતાં એક સોનાને જાણી લેવાની વાત છે. એક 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 પાંદડાને પાણી પાશો તો લીલું નહીં રહે, પણ એ જ પાણી જો એમના મૂળમાં નાખી દેશો ને તો આખા વૃક્ષના બધા જ પાંદડાઓ લીલા થઈ જશે. એમ એક પરમાત્માને જાણી લેવાથી બાકીનું બધું જ જાણ્યા બરોબર થઈ જશે એમ. અને બાકીના બધી ઇન્દ્રિયો અને મનને એ બધાને જાણશો ને તો ઘણું બધું બાકી રહી જશે એમ. એટલે પરમાત્માને એકને એક જ્ઞેયમ જાણવા યોગ્ય છે. પછીની વાત કરી કે જ્ઞાન ગમ્યમ, તત્વ જ્ઞાનથી પ્રાપ્ત કરી શકાય એવા છે. ભગવાને તો પંદરમા અધ્યાયમાં ત્યાં સુધીનું કીધું છે. પંદરમો અધ્યાય આવશે ત્યારે જોશું કે જે મને જાણી લે છે ને તે સર્વવેતા બની જાય છે. ભગવાને પંદરમા અધ્યાયમાં એવું કીધું છે, મને જાણી લે છે તે સર્વવેતા થઈ જાય છે. હવે તત્વજ્ઞાનથી જાણવા યોગ્ય, આપણે તેરમા અધ્યાયના શ્લોકમાં આપણે જોયું કે સાતથી તેર સુધી જે માનનીય તત્વના અભાવથી ચાલુ કરીને જે વીસ લક્ષણોની વાત કરી, વીસ લક્ષણો દ્વારા શું કર્યું તો કે જ્ઞાનની વાત થઈ. અને એ જ્ઞાનથી ફાયદો શું થાય? એ વીસ લક્ષણોથી તમે અસતને દૂર કરી શકશો કે આ સમાજની અંદર, આ સંસારની, આ બ્રહ્માંડમાં, આ સૃષ્ટિમાં આ તત્વ છે એ અસત છે, આ વીસ તત્વોથી. અને પછી જે વધે છે ને એ પરમાત્માને તમે તત્વથી જાણી શકશો. એટલા માટે જ્ઞાન ગમ્યમ, તત્વ જ્ઞાનથી જાણવા યોગ્ય અથવા પ્રાપ્ત કરવા યોગ્ય છે. પછી વાત કરી ભગવાને હૃદય સર્વસ્ય વિષ્ઠિતમ. સર્વસ્ય એટલે બધાના, હૃદય એટલે હૃદયમાં, વિષ્ઠિતમ એટલે વિરાજમાન છે. પરમાત્મા બધાના હૃદયમાં, ચર અચર જળ ચેતન દરેકના હૃદયની અંદર પરમાત્મા રહેલા છે. તો હવે કોકને એવી શંકા જાય કે પરમાત્મા ત્યાં બધે છે, તો પરમાત્મા સ્થળ ઉપર, કાળ ઉપર, વસ્તુ કે ઘટના કે પરિસ્થિતિ કે વ્યક્તિની અંદર શું નથી? નહીં, પરમાત્મા બધે જ છે. અત્ર તત્ર અને સર્વત્ર બધે છે. પણ પરમાત્માને પ્રાપ્ત કરવો હોય તો ક્યાં કરવો પડે? તો કે હૃદયની અંદર પ્રાપ્ત કરવો પડે. એમનું મૂળ સ્થાન છે. પરમાત્મા તો બધે છે, પણ એનું મૂળ પ્રાપ્તિનું સ્થાન કયું છે? તો કે હૃદય છે. એટલા માટે કીધું હૃદય સર્વસ્ય વિષ્ઠિતમ. તમારી ઘરે આપણે રાજકોટમાં નર્મદાથી, નર્મદા જિલ્લામાંથી અહીંયા પાઇપ આવે છે, ત્યાંથી અહીંયા સુધી પાણી છે, પણ મારે નર્મદાનું પાણી મારે મારી ઘરે જોઈતું હોય તો ક્યાં જવું પડે? હું પાઇપની બાજુમાં કદાચ બે વર્ષ બેઠો રહે તો નહીં મળે. જે જગ્યાએ નળ છે ને ત્યાં જ મારે પાણી માટે જવું પડશે. એમ હૃદય છે એ પરમાત્માને પ્રાપ્ત કરવાનું પ્રાપ્તિ સ્થાન છે. સરસ મજાનો શ્લોક કે જ્યોતિષામપી તત જ્યોતિઃ તમસઃ પરમ ઉચ્યતે જ્ઞાનમ જ્ઞેયમ જ્ઞાનગમ્યમ હૃદય સર્વસ્ય વિષ્ઠિતમ. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.